નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પરિવારના સભ્યે પંચ્યાસી વર્ષ જૂની રોડ અને પાણી બંનેમાં ચાલતી મેડ ઇન યુએસએની ખરીદેલી કારે ભારે આકર્ષણ જમાવ્યું. Vadodara શહેરમાં એક અનોખી કારે લોકોને આકર્ષિત કર્યા છે. શહેરના નાગરવાડા વિસ્તારમાં રહેતા મુસ્તફા ગબલવાલા હાલ ચર્ચામાં રહ્યા છે. મુસ્તફા ગબલવાલાના પિતા હસનભાઈ આજથી પંચ્યાસી વર્ષ પહેલા હરાજીમાં ખરીદેલી કારે પરિવારને એક નવી ઓળખ આપી હતી ને ઘરે કાર લાવ્યા બાદ પરિવાર નાવડીવાલા પરિવાર તરીકે ઓળખાતો થયો છે. મૂળ Vadodara ના હસનભાઈ ગબલવાલા પંચ્યાસી વર્ષ પહેલા પાવાગઢ ખાતે પોતાની ટ્રાન્સપોર્ટની ત્રણ ટ્રકો ચાલતી હોય અવરજવર માટે તકલીફ પડતા હરાજીમાંથી મેડ ઇન યુએસએની ફોર્ડ કંપનીની જીપીએફ શીપ મોડલની કાર ખરીદી હતી, જેમાં અંદાજે ત્રણથી ચાર લાખ જેટલો ખર્ચો કર્યા બાદ કાર જાણે કંપનીમાંથી જ ખરીદી હોય તેવી તૈયાર થઈ ગઈ હતી. કારની ખરીદી બાદ કેટલાક પાર્ટ્સ બદલવાની જરૂર પડતા તમામ પાર્ટ્સ અમેરિકાથી જ ઓનલાઈન ખરીદ કરવામાં આવ્યા અને પાણી અને રોડ પર ચાલતી આગવી ખૂબી ધરાવતી કારને તે સમયમાં પાવાગઢમાં જ્યારે વરસાદ પડે અને પાણી ભરાય ત્યારે લોકોને કાર બંધ થઈ જતી હતી, પરંતુ આ કાર પાણીમાં પણ ચાલતી હોય લોકોમાં કુતૂહલ સર્જાયું. હાલમાં પણ આ પરિવાર કારને ખૂબ મેન્ટેન કરી રહ્યો છે અને તેઓનું પણ માનવું છે કે ભારતમાં આવી કારનું નિર્માણ થાય, જે કાર હાલમાં પણ અમેરિકામાં ચાલી રહી છે. અહીં Vadodara માં પણ વારંવાર પૂર આવે છે ત્યારે આવી આવી કાર જો હોય તો બચાવ કામગીરીમાં ઉપયોગમાં પણ આવી શકે તેમ છે.
મારું નામ મુસ્તફાભાઈ હસનભાઈ નાવડીવાલા. આ ગાડી મારા ફાધર પહેલાં લગભગ પંચ્યાસી વર્ષ પહેલાં ઓક્શનમાં બાર હજારમાં લીધી હતી ગાડી. તે ટાઈમ અમારી ફાધરની હસનભાઈ, મારા ફાધરનું નામ હસનભાઈ નાવડીવાલા છે ઓળખે, કેમ કે અમારી પાસે જ્યારે ગાડી આવી ત્યારથી નાવડીવાલા અમારી સરનેમ થઈ ગઈ છે. અને ત્યાર પછી અમારી પાવાગઢમાં મારા ફાધરની ત્રણ ટ્રકો ફરતી હતી, એટલે રોજે આ ગાડી લઈને પાવાગઢ જાય અને ત્યાં ઘણા ટાઈમ વરસાદ મરસાદ હોય, પાણી ભરાઈ જતું હોય તો લોકોની ગાડી ઊભી થઈ જાય. મારા ફાધર પાણીની અંદર કાઢીને બહાર નીકળી જતા હતા, તો લોકો આશ્ચર્ય કરે કે આ અમારી ગાડી નથી નીકળતી ને આમની તો કે આ પાણીમાંય ચાલે છે અને રોડ પર બંને સિસ્ટમ છે. ને આ મેન ગાડી અમેરિકાની છે, મેડ ઇન યુએસએ.
આ શું ખાસિયત શું છે ગાડીમાં પાણીમાં ચાલે છે એની?
પાણીમાં એના પંપ છે, મશીન છે, પછી પંખો આપેલો છે અને સાયલેન્સર એનું ઉપર આપેલું છે, એટલે નીચે નથી ને આખી સીલ આવે ગાડી. એટલે મશીનો બધા લાગેલા છે જે કંપનીએ બનાવ્યા હતા જે તે સમયે, ત્યારથી ઓન વર્કિંગ કન્ડિશનમાં છે.
હમ કેટલો ખર્ચો થયો પછી લાયા પછી?
લાયા પછી લગભગ બે ત્રણ લાખ, ત્રણ ચાર લાખ રૂપિયા ખર્ચો કર્યો મારો ભાઈ આસિફભાઈ, યુસુફભાઈ અને અનીશભાઈ ને હું પોતે, અમે ચાર જણ. એટલે મારા ભાઈએ એમાં સામાન બહારથી મંગાવીને ઓનલાઈન, અને બધા પાર્ટ્સ અહીં મળતા નથી. પહેલાં શું છે, પચાસ વર્ષ પહેલાં અમુક ગાડીઓ હતી ફોર્ડની તો મળતી હતી, હવે એ પાર્ટ્સ મળતા નહીં, તો બહારથી લાવીને ગાડીનો સામાન બધો અહીં કમ્પ્લીટ કરાયો અને હમણાં ફૂલ કન્ડિશનમાં છે, ફૂલ કન્ડિશનમાં.
પાણી જ્યારે ગાડી ઉપરથી પસાર થાય એટલું ભરાઈ ગયું હોય તો શું ગાડી ચાલે છે?
હા, ચાલે ચાલે.
એમાં પાણી નહીં આવી જતું સાયલેન્સરમાં?
નહીં નહીં આવતો, નહીં નહીં આવે. સાયલેન્સર ઉપર આપેલું છે આનું.
હા, એટલે એટલા સુધી પાણી આવી જાય તો શું થાય પછી?
ના થાય, નીકળી જાય ને પાણીમાંથી. કંપનીએ બનાવી છે જ એ ટાઈપની ને અમેરિકામાં હમણાં હાલમાં બી ચાલુ જ છે.
શું કહેશો, નીચે કોઈ ટ્યુબ કે એવું કંઈ આપેલું છે એક્સ્ટ્રા આ લોકોએ પાણીમાં તરવા માટે?
નહીં, કશું નહીં. આ જ કંડી આ જ આ સેમ કન્ડિશનમાં રોડ પર પડે અને સેમ કન્ડિશનમાં અંદરથી નીકળી જાય પાણીમાંથી.
શું કહેશો, પહેલાંના જમાનાની ગાડીઓ અને અત્યારની ગાડીઓમાં કેટલો તફાવત લાગે?
ઘણો ફેર છે. આ લેફ્ટ સાઈડની સ્ટેરિંગ છે. બહારની ગાડીઓ જે હતી ને એ બધી લેફ્ટ સાઈડની છે અને આપણા અહીંની બધી રાઈટ સાઈડની છે. એટલે આનું અમે સ્ટેરિંગ કે કોઈ બી પાર્ટ્સ બદલા નથી. જે જેન્યુઅન પાર્ટ છે ને, એન્જિનથી લઈને પાણીના જે પંપ પંપ બધા લાગેલા છે, એ બધું કંપની બનાવટ જ છે.
તમને લાગે છે અત્યારે આવી ગાડીઓ બનાવવી જોઈએ?
બનાવવી જોઈએ, કેમ કે પૂર તો આયા જ કરે છે વરસાદમાં. આપણે barodaમાં જ ઘણી વાર તકલીફો થાય છે, એટલે આવી ગાડી હોય તો આપણો બચાવ બી થઈ શકે, લોકોને કાઢી શકીએ આપણે અને મદદ કરી શકીએ હરેક રીતે.